વાગરા તાલુકાના મુલેર નજીકથી શંકાસ્પદ ભંગાર ભરેલ ટેમ્પો સાથે પોલીસે આછોદ ગામના બે ઇસમોને 5 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ તરફથી જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે સૂચનાઓ મળેલ હોય, જે અંતર્ગત નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી, જંબુસર વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ એકે જાડેજા, police sub inspector, Vagra police સ્ટેશનનાઓની સૂચનાઓના આધારે વાગરા પોલીસ સ્ટાફના માણસો ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન મુલેર ચોકડીથી આમોદ તરફ જતા રોડ ઉપર ઓએનજીસી કોલોની નજીક આવતા દેનવા ગામ તરફ જતા તરફથી એક ટેમ્પો શંકાસ્પદ હાલતમાં આવતા તેને ત્યાં જ રોકી સદર ટેમ્પોના ડ્રાઈવર તથા ક્લીનરના નામઠામની પંચો રૂબરૂ ખાતરી કરી ટેમ્પોમાં જોતા લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલા ભાગો શંકાસ્પદ મુદ્દામાલ ભરેલ હોવાનું જણાઈ આવ્યું હતું. જે બાબતે ડ્રાઈવર તથા બાજુની સીટ પર બેસેલ ઈસમને સદર મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા તેણે કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. ટેમ્પોમાં ભરેલ લોખંડના પાઇપના ટુકડાઓ તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલા ભાગો બાબતે તેઓની પાસે કોઈ આધાર પુરાવા કે બિલ માંગતા તેઓએ નહીં હોવાનું જણાવી ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપતા વાગરા પોલીસે પંચોની રૂબરૂમાં તેનું નામઠામ પૂછતા જુબેર ઇસ્માઇલ પટેલ અને સંજયભાઈ રતિલાલ વસાવા નાઓને જણાવ્યું હતું. પકડાયેલ બંને ઇસમો પાસે ટેમ્પોમાં ભરેલ મુદ્દામાલ બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ ન હોવાથી ટેમ્પામાં ભરેલ લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો મળી કુલ 1200 કિલોગ્રામ લોખંડ પૈકી 1 કિલોગ્રામ જેની આશરે કિંમત રૂપિયા 40 લેખે કુલ 48,000 ગણી તેમજ મુદ્દામાલ ભરેલ ટેમ્પો નંબર GJ 06 BV 7078 જેની આશરે કિંમત રૂપિયા 5 લાખ ગણી કુલ કિંમત રૂપિયા 5,48,000નો મુદ્દામાલ તપાસ અર્થે બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી બંને ઇસમોને બીએનએસએસ કલમ 35(1)(e) મુજબ અટક કરી વધુ તપાસ હાથ ધરી હતી.